જેતપુર કોંગ્રેસ સમિતિ દ્વારા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં મામલતદારને આવેદનપત્ર આપી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવા કરી માંગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ સંતોષ સોલંકી પાસેથી મળતી માહિતી મુજબ, જેતપુર શહેર, નવાગઢ તેમજ જેતપુર તાલુકા વિસ્તારમાં શનિવારે ભરાતા બજાર અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી અમુક માથાભારે તત્વો દ્વારા દારૂ, ગાંજો, ચરસ, વરલી મટકા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ ચાલતી હોવાની ગંભીર ફરિયાદો સ્થાનિક નાગરિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ગંભીર મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આજે જેતપુર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં વધતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લીધે યુવા વર્ગ બગડી રહ્યો છે. ખુલ્લે આમ દારૂ અને નશીલા પદાર્થોના વેચાણથી કાયદો અને વ્યવસ્થા જોખમમાં મુકાઈ રહી છે. વરલી મટકા અને જુગારના ધંધાથી મધ્યમ વર્ગીય પરિવારો તરફ નકારાત્મક અસરો પડી રહી છે. કોંગ્રેસના નેતાઓએ માંગ કરી છે કે તંત્ર દ્વારા તાત્કાલિક સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને આવા તત્વોને કાયદાનું ભાન કરાવવામાં આવે. તેમજ આ આવેદન જિગ્નેશ મેવાણીના સમર્થનમાં માંગણીઓ રજૂ કરવામાં આવી છે. કોંગ્રેસ તરફથી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો આ બાબતે કોઈ યોગ્ય અને તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો પક્ષ અને સ્થાનિક નાગરિકો ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે. રિપોર્ટર સંતોષ સોલંકી, Sahaj News, જેતપુર.
કે જેતપુરમાં જે રીતે ખુલ્લેઆમ ગલીએ ગલીએ અને આટડીએ આટડીએ જે દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તે એવી રીતે થઈ રહ્યું છે કે કેમ પાણીના શરબત વેચાતા હોય એવી રીતના દારૂનું વેચાણ થાય છે. તો આ દૂષણને ડામવા માટે તાત્કાલિક દૂર કરવામાં આવે, જેતપુર પોલીસ સ્ટેશન તરફથી પણ તાત્કાલિક પગલાં લેવામાં આવે, મામલતદાર તરફથી પણ પગલાં લેવામાં આવે એવી અમે આજે રજૂઆત કરી છે.
ભાઈ, તમે કીધું 20 યુવાનો મૃત્યુ એમાં કયું ગામ તમારું પહેલા?
અમારું ગામ પેટલા. પેટલાની અંદર શેરી અને ગલીએ દારૂ વેચાય છે. અમે અમારા ગામમાંથી વારંવાર પોલીસ સ્ટેશને રજૂઆત પણ કરવામાં આવી, પણ હપ્તા લઈને બધા વયા જાય. અને અત્યારે મેં એક દિવસ ગણ્યા તો અમારા ગામની અંદર 20 યુવાનો દારૂને લીધે મૃત્યુ પામ્યા. હાવ નાની નાની ઉંમરના, 18 વર્ષ, 18 વર્ષ ગણાય તો એવા સગીર ઉંમરના હતા જે યુવાનો અત્યારે મૃત્યુ પામ્યા છે. તો મારું સરકારશ્રીને એ જ નિવેદન છે કે જલ્દીથી જલ્દી આ દૂષણને ડામવું, નહીતર આજની યુવા પેઢી સદંતર ખતમ થઈ જાય. અને બીજું એ કહેવાનું છે કે સારા પોલીસ કર્મીઓ પણ પોલીસ સ્ટેશનની અંદર કામ કરે છે, એને મારા સલામ છે. પણ જે લોકો હપ્તાખોરો છે અને ભ્રષ્ટાચારીઓ છે એને તો પટ્ટા ઉતારવાના થાય છે, થાય છે અને થાય જ છે. અમે જિજ્ઞેશભાઈ મેવાણી જેવા એક ઈમાનદાર ધારાસભ્ય છે જેને દારૂનો મુદ્દો ઉઠાવ્યો, પણ એને પણ સરકાર દબાવવાનો ને એની વિરુદ્ધમાં બુટલેગરો દ્વારા એની વિરુદ્ધમાં એનો વિરોધ કરવામાં આવ્યો, તો એને લીધે અમે કોંગ્રેસના જે કાર્યકરો છે એ જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનની અંદર અત્યારે આવેદનપત્ર આપી.